Hello YouTube family, કેમ છો બધા? મજામાં? રાધે રાધે, જય દ્વારકાધીશ, રાધે રાધે, જય માતાજી. તો હવે આપણે પહોંચી ગયા છીએ રાજપરા ખોડિયાર અને તમને દર્શન કરાવવું તો વિડીયોમાં બને રહેજો. અમે પહોંચી ગયા છીએ રાજપરા ખોડિયાર માના મંદિરે. તો જો અમારે ભાઈ ને બધા હાલવા મીણા છે, છોડીને બધા. અમારા રૂપાઈ અહીંયા છે, જો ને પહોંચી જાય ને રાજપરા ખોડિયાર. હાલો તો હવે દર્શન તો હવે દર્શન કરાવશું. જો અમારે આ બેને પાછા આવ્યા છે, હવે આપણે દર્શન કરવા જઈએ છીએ. જો અત્યારે માણસો તો છે, આપણે પાર્કિંગમાં છીએ પાર્કિંગમાં છીએ તો પાર્કિંગમાંથી હવે જઈએ છીએ આપણે દર્શન કરવા. ભોજનશાળા અહીં જે લાપસી કરવા આવ્યા હોય ને તેની, એમાં જો રૂપાન બધા હાલવા મીણા છે. અને ત્યાં છે ને જેને લાપસીની માનતા હોય એ બધી પૂરી કરવા આવ્યા હોય એની છે. અને હવે અહીંયા જો છે લિફ્ટ, અહીંથી લિફ્ટમાં જવાનું છે ઉપરથી. અને અમારે જોન બધા હજી જાય છે, દર્શન કરવાના બાકી છે. હા છે આપણે ખોડિયારમાંનું મંદિર છે ખોડિયારમાં. અહીંયા બધું ફૂલહાર ને એવું બધું છે. જો તમે આ રીતનું છે. જય મહાત્મા. અમારે હવે સંપલા મૂકવા જઈ અને પછી દર્શન કરી. અહીંયા બધા ફોટા પણ પાડે છે. અને જો લાલા ફોટા પાડી રહ્યા છે, ફોટો પાડે છે. અને આ છે ખોડિયારમાંનું મંદિર. હવે જો અંદર આપણને જવા દે તો તમને દર્શન કરાવીશ, અંદર જવા દેશો તો તમને દર્શન કરાવીશ. નકર જય માતાજી. જો આ મંદિર તમને બતાવ્યું છે, આ રીતનું મંદિર છે. કદાચ અંદર શૂટિંગ લેવા દે કે ન લેવા દે, અંદર શૂટિંગ લેવા દે કે ન લેવા દે, તમને અહીંથી બતાવી દીધું. આપણે દર્શન કરીને આવ્યા છીએ, અંદર શૂટિંગ નથી ઉતારી દેતા, બહારથી તમને બતાવ્યું છે માતાજીનું. તો હજી તમને એક ફેર દેખાય છે, અહીંયા છે માતાજીની પ્રસાદી. પ્રસાદી લઈ લઈએ માતાજીની. અમારા રાજુભાઈ ને માનવભાઈ પ્રસાદી લઈ છે. ને હવે તમને બહારથી જ તે બતાવું. આપણે ખોડિયારમાંના તમારે દર્શન કરવા હોય તો તમને બહારથી જ બતાવી દઉં, એટલે અંદર તો શૂટિંગ કરવાની સખ્ત મનાય છે, તો તમને અહીંથી હું બતાવી દઉં, તો તમે અહીંથી પણ દર્શન કરી લ્યો મારા. તો Khodiyar મંદિર ભાવનગર. ખોડિયાર મંદિર ભાવનગર, આઈ શ્રી ખોડિયારમાં. આ છે આપણે ખોડિયારમાંનું મંદિર. આ માત અને આ તો આપણે ખોડિયારમાંનું મંદિર. એટલે શું છે, અંદર તો શૂટિંગ નથી કરવા દેતા, પણ બહાર જે ટીવી મૂકી છે ને એના દ્વારા તમને દર્શન કરાવ્યા છે મારા વાલા. એટલે તમે દર્શન કરી લેજો અને કોમેન્ટમાં મારા વાલા જય માં ખોડિયાર લખવાનું ન ભૂલતા. આ છે રાજપરાના ખોડિયારમાં તાતણીઓ ધરો. તો હવે અમારે જો રૂપા અને અમારા ભાઈ બધા પાણી ઓલું કરે છે, માથે ચડાવી ગયો પાણી. હાલો
હા લે મારે મોજા.
ચાલો હવે આપણે પણ પાણી ચડાવી દઈએ. તમે બેન અમારે જો ને તાતણીયા ધરાના બે હાથ પગ મોઢું ધોઈ નાખ્યું છે. અમારે જો ને મા દીકરીની તેણે જોવે છે આ કુવામાં, એ પણ તમને બતાવો.
અલ્યા આ ઉતારવા છે પડે નહીં.
હમ
કેટલા બધા સિક્કા માછલીયું છે.
ઠંડો ઉપર દર્શન કરતા આવીએ આપણે. તો હવે ઉપર દર્શન કરવા જઈએ છીએ.
એ સામે જો સાયકલ વાળી બગી છે, સાયકલ વાળી.
હે સાયકલ વાળી બગી છે, હાલો બતાવો.
હમ જો આમ જો ઘોડા જેવા
જો આ સાયકલ વાળી બગી છે. આ જો ઘોડા માથે,
ઘોડા છે, છે પણ આમાં આ
હમ ઘોડા છે. અને અમારે જો બેન ઓલું હે હા કાંઈ વાંધો નહીં. પડાવો છે તમારે ફોટો? હાલો અમારે જો આ બે સોળી બે છે બગીમાં. ફોટા પાડી લે તું, ફોટા નથી મારે શૂટિંગ છે.
ઓલામાં પણ તમારામાં ઓલો કરે વિવો વિવોમાં
આજે મારામાં જ પાડ્યો, વીડિયો ચાલુ છે આ વિવોમાં સર. ને અમારે જો આ બે સોળી આમાં બેસી ગઈ છે અને અમારે સાયકલની બગી છે એમાં છે.
કેટલા પપ્પાના ફોનમાં પાડ એમાં ન પડે, ઓલામાં વિવોમાં.
હા વિવોમાં પાડ્યા લે. ને અમારે જો બે બેનો અહીં બેસી ગયું છે બગીમાં.
તમારે બે હોય તો આવો
હા
ઉતારો.
હા ઉતાવળ જો અમારે સોળિયું કેવા ફોટા પડાવે છે બગીમાં બેસીને. એની મમ્મી અહીંયા ફોટો પાડે છે, એની મમ્મી અહીંયા ફોટા પાડે છે સોળિયુંના. ને એક ફોટો પાડવાના દસ રૂપિયા છે એમ કહે છે. એટલે આપણે બે દીકરીઓને બે રીતે વીસ રૂપિયા દેવા પડશે. કાંઈ વાંધો નહીં, હાલો હવે હેઠા ઉતરી જાઓ.
મજા આવી ગઈ બેન?
હા, પૈસા આપજો.
હે ને? સારું સારું, હાલો પૈસા આપી દઉં. પછી ઉપર ખોડિયારમાંના મંદિર છે એ પણ તમને બતાવું. ને અમારે જો નાની ને માનવ ને અમારા છોકરાને બધા દોડવા મળ્યા છે. અમે પણ જઈએ છીએ. વિડીયોમાં સતત બન્યા રહેજો. જો ઉપર પણ ઉતારવા દે તો બતાવીશ, નકર શું છે અમુક ધાર્મિક સ્થળોએ બતાવવા નથી દેતા, એટલે કદાચ આપણે ન બતાવીએ કે તો માફ કરજો મારા વાલા. તો તમને મેં ટીવીમાંથી દેખાડતા હતા તો ટીવીમાંથી તમને દર્શન કરાવ્યા. હવે આપણે જઈએ છીએ ઉપર ખોડિયારમાંના મંદિરે. હા, થાકી ગયા યાર, હાથ ચડી ગયા.
મન કોક તેડી મૂકી દો, હું થાકી ગઈ, હાવ હાવ થાકી ગઈ.
હા તો તને તેડીને મૂકી દેવાનું. તારે મમ્મીને કે તેડી લે, એ શું છે એ દુબળી રી કરી એટલે તને તેડી લે.
ના રે બાપા, હાલો તમે તેડી લો.
હા હા, અમારે શું કાળી બેન ને કાકા નાવે છે. હવે અમે પહોંચી ગયા છીએ મારા વાલા મંદિરે.
હવે હું થાકી ગઈ.
તો હવે તમને દર્શન કરાવું. જો આ રીતનું છે મંદિર, પણ અંદર દર્શન કરવા દે કે ન કરવા દે તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જાઓ મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મંદિરની ઉપર. આપણે તળાવ છે ત્યાં. જો આમ છે મંદિર. આપણે આગળ અહીંયા હતા અને આ મેન મંદિર છે ધજા ફરકે. ને આપણે અત્યારે આ મંદિરે સીડ્યા છે ને હવે આપણે આવી ગયા છીએ પાળા ઉપર. પાળાની આનપાના ભાગમાં મંદિર છે, આનપાના ભાગમાં છે
પપ્પા મારે શું ખાવ?
ધરો. તમને બતાવું છું. તો મોટી જબર નદી છે. તો આ નદીના પાળે અમે ઊભા છીએ બધા. અમારે જો નાની માનવ, પછી અમારા રાજુભાઈ સોળી જો અમારા આગળથી આવે છે. હા, સરસ મજાનો નજારો છે. તમે જુઓ, તમે આવી ગયા હોય તો મારા વાલા જાય ખોડિયારમાં લખજો, અને ન આવ્યા હોય તો એક ફેરી અવશ્ય આવો ખોડિયારમાંના દર્શન કરવા.
તો આપણે દાદરા વાળા પગી ગયા છીએ ને હવે આપણે દાદરા ઉતરવાના છે. જો પપ્પાની અહીંયા આવે છે, જો જો પપ્પાની અહીંયા આવે.
આપણે દેવાની જ છે, ભલે ન જોય પણ દેવાની જ છે.
જો આપણે અહીંયા ઉતરવાનું છે.
દેવાની જ છે, ભલે લગ્ન ન થાય ટોપા મારી, ભલે જરૂર ન હોય પણ પૈસા તો દેવી કે ન દેવી?
સામે આપણે મંદિર, આપણે જતા એ ઓલપાયથી આપણે મંદિર અત્યારે જઈને આવ્યા છે, એ મંદિર છે.
લે તું બધું આમ કરી કરીને
તો હવે આપણે દાદરા ઉતરવા માંડ્યા છે. જો પપ્પા બધા લાઈનમાં અમે હાલવી છે. જો અહીંયા પપ્પા,
હળુ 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 બટા
અહીંયા કાકા છે,
કાકરા કૂદશે હો.
અહીંયા માનવ બધા જાય છે. તો હવે આપણે હેઠે ઉતરવા આવી ગયા છીએ. બસ થોડાક દાદરા બાકી છે એટલે આપણે હેઠે ઉતરવા જાવ. બહુ પાણકા છે, હાલો કેમ ગમે. જો માનવભાઈ મારા થઈ ગયો. હા, હવે આપણે હેઠે ઉતરી જ ગયા છીએ. હવે આપણે મંદિર બાજુ જવાનું છે.
હવે આપણી આવી જશે બાલવાટિકામાં અને બાળકો રમે છે. જો તમને બતાવું કેવું સરસ છે બધું. આ અહીંયા મંદિરની ધજા છે મારા વાલા, ને પાછળની સાઈડ જ છે આ બાલવાટિકા. અને આપણે આવી જાય છે બાલવાટિકામાં, એટલે બાળકો હિંચકા ખાય છે બધું અમુક અમુક, એટલે બાળકો હિંચકા ખાય છે, લસરપટ્ટી ને એવું બધું છે બાળકો માટેનું. તો હું તમને બતાવું. અમારે તો રૂપાને યોગેશ્વરી બે જોડવા મળ્યા છે. મહેશ્વરી યોગેશ્વરી ક્યાં ગઈ?
યોગેશ્વર કાકા ભાઈ.
આ જો અહીંયા લસરપટ્ટી છે, અમારે રૂપા ઊભી છે ને અહીંયા બધા માણસો જો બેઠા છે ટેસ્ટથી. આ લસરપટ્ટી છે, પાછળ હિંચકા ને એવું છે ને સરસ એવી બાલવાટિકા છે. તમે જોઈ લો, અહીંયા બધા બે બેઠા છે, વિહામો કરે છે. જો અહીંયા પણ હિંચકા છે બાળકો માટેનું. અને ઓલી ક્યાં બહાર વહી ગઈ છે?
હા, ઈ બાર વહી ગઈ.
બહાર વહી ગઈ છે. ચાલો આપણે તે જાય.
હેનો આપણે પણ બાર આટો મારી લીધો.
હવે આપણે પણ આ તો મારી લીધો છે, તો આપણે તો નીકળશું. ના જો બધા અહીંયા બધા બેસે છે, વિહામો છે અહીંયા. અને આપણે છે મંદિરની પાછળની સાઈડ છે આ બગીચો, એ પણ તમને બતાવ્યો છે મારા વાલા. મા દીકરી જોવાન આવે છે, જોવા તમે. મા દીકરી હવે નીકળી જશે બહાર. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મારા વાલા. હવે આપણે બજારમાં નીકળી ગયા છે. જો આ બધી બજાર છે, આ બધી બજાર છે. અને અમારા જો બેન, મારા બા, ભાઈ, માનવ, પછી અમારા કાળી જૂની રૂપા. હવે નીકળવું છે ને,
હા, નીકળવું છે.
અને હવે આપણે જવું છે ભાવનગર, થોડુંક કામ છે તે છોકરા માટે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો મારા વાલા. ચાલે લેવાનું છે એમ?
મારે લેવાનું છે લાટ, હજી બાકી જ છે મારે. હા, બધું લેવાનું જ છે.
શું લેવું છે? ભાવનગરથી લેવું કે અહીંથી લેવું છે?
ભાવનગર થી તે અહીંયા હારું હોય તો અહીંથી.
એવું છે. અમારે જો ભાઈની ચડી જશે દુકાનમાં, બેનની બધા હવે જોવે છે.
મારે હજી લેવાના.
આપણે તો ઊભા ઊભા વિડીયો શૂટિંગ કરતા હતા, એમાંથી તો ને દુકાનમાં ગળી જતા. શું છે હવે તારે ગમે છે તો લઈ લો, ગમતી હોય તો લઈ જ લેવાની.
હા,
જો જો આ રીતની દુકાનો છે. ને ગમે તેવી રૂપા તો લઈ છે તો ભલે લેતી.
ખરીદી કરવી છે ને તો ભલે કરતી કરાવો થોડીક. અમારે બેન તમારે કાંઈ નથી લેવાનું ને બેન? તો ભાવનગરથી લેવું છે? ભાવનગર જવું ને? હવે અહીંથી આપણે જવાનું છે ભાવનગર. એ આ છે ને કાળે જ તોડી નાખ્યા, બીજું કંઈ ન
ખબર છે એનો મારે જ પાડી દીધી.
જો લો હું આ બે બેન બાજ્યો સંપલા હાથેથી બાજ્યો.
આ નીકળો એટલે હું તને મારી વાટે તો ને મારા કપડા એક ફીટ કરી ના ખુલતું કરી નાખ.
જો લો હવે અમારે મેં કીધું એની માં બધું લે છે ને અમારે સંપલા હાથેથી બાજ્યો બે બેન.
લે તમે જે ગમે લે માર લીધા
અમારે જો વાળ કરે છે એ લીધા, લઈ લો લઈ લો, લેવાના હોય લઈ લેવાનું.
લે તો
બસ આવા લીધા એમ ને?
લે લીધા.
હા લો હાલો બેન, હવે તમારે કાંઈ નથી લેવું.
હા નથી
જો મોગો ચડાવ્યો બેન, અમારે બે બેન બાજુ છે. જો મને મારી ગઈ.
હા પાટલા લીધા છે જો આ રાજપરાથી ખોડિયાર.
આ બેન જો મોગો કેવો ચડ્યો, સંપલા વળીના તોડી નાખ્યા મોટી ને પછી કે હવે મેં નથી જો અમારે બેન રોવા મીણા છે. અમે તો ખોટું ખોટું ઓલું કરતા હતા, બે બેન બાજુ હતું તે અમારે જો આ નાની બેન રોવા મીણા.
ક્યાં કઈ
આપણે બીજા સંપલા લઈ લેવું ભાવનગરથી. આપણે છે ને ભાવનગરથી છે ને બીજા સંપલા લઈ લે, સમજાય બેન? હવે ખોટું એમાં કાંઈ રોવાય નહીં. અમારા આ બેન છે ને, અમારા બેન મારીને રાજ રાખે એમાંથી છે.
બસ હજી વાર છે, હજી વાર
અમારા બેન રોવે એમ તો નથી, પણ રોવરાવે એમ છે.
તો
બસ લો હવે સાના રહી જાઓ. અને હવે આપણે દર્શન બર્શન કરી લીધા છે અને વિડીયોને હવે આપણે પૂરો કરીએ છીએ. તો હવે આપણે મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે.
હા લ્યો હાલો અહીંયા વી ત્યાં સુધી બધા આવજો.
ત્યાં સુધી બધાને બાય બાય.
ઉભા રહો, અમારા વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો બે લાઈક.
બે લાઇકન દબાવી દેજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ન ભૂલતા.
હા બસ ઈ જ મને ન આવ્યું. હા લખી નાખજો પાછા.
તો બધા મિત્રોને હવે મળશું ફરી, ત્યાં સુધી બધાને બાય બાય, આવજો.
બાય બાય, આવજો.